ઉત્તરાએ એમના બાળક ગર્ભસ્થ શિશુની રક્ષા કરવા માટે ભગવાન કૃષ્ણની પાસે ગયા છે અને કહ્યું છે કે મારા ઉદરસ્થ બાળકની આપ રક્ષા કરો. અદ્ભુત સ્તુતિ ઉત્તરાજીએ કરેલી. પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગતપતે, નાન્યમ તદભયં પશ્યે યત્ર મૃત્યુ પરસ્પરમ. પાહી પાહી મહાયોગિન દેવ દેવ જગતપતે, હે જગતના પતિ, હે અખિલ બ્રહ્માંડના નાથ, હે જગન્નાથ, આપ મારી રક્ષા કરો. અરે મારી રક્ષા કરો એની પેલા મારા ઉદરસ્થ બાળકની આપ રક્ષા કરો, ઉદરસ્થ બાળકની આપ રક્ષા કરો. અને ત્યારે ભગવાને અંગૂઠા જેટલું રૂપ લીધું છે અને ગર્ભસ્થ શિશુની ભગવાને રક્ષા કરી છે. જ્યારે પણ મને તમને કાંઈ પણ તકલીફ પડે ત્યારે બીજા કોઈનો સહારો ન લેવો, એક પરમાત્માનો સહારો લઈ લેવો બસ. કૃષ્ણનો સહારો તમે લેશો ને એટલે તમારો બેડો પાર થઈ જશે. તમે જુઓ, જ્યારે જ્યારે પાંડવોને કાંઈ પણ મુશ્કેલી પડી છે તો એને બીજા કોઈનો સહારો નથી લીધો, એને કૃષ્ણનો સહારો લીધો છે. નકર વિચાર કરો, એક બાજુ કૌરવોની અક્ષોહિણી સેના હતી અને એક બાજુ પાંડવોની સાથે ભગવાન કૃષ્ણ એક જ હતા. છતાં પણ વિજય કેનો થયો? તો કે પાંડવોનો વિજય થયો. એનો મતલબ એમ કે જેના પક્ષમાં ભગવાન હોય એનો હંમેશા વિજય થાય છે. ભગવાનના પક્ષે જે ચાલે છે એનો હર હંમેશ વિજય થાય છે. તો એક વખત તમે ભગવાનનું ચરણ પકડી લ્યો એટલે તમારો બેડો પાર થઈ જાય અને એની કૃપાની દ્રષ્ટિ તમારા ઉપર પરમાત્મા વસાવા માંડે છે.